બહારની ટીમ ઉતારવા આવી છે મશીન. જો કેટલા માણસો આવ્યા, આ આઈસર ભરીને આવ્યા ઉતારવા માટે.
અરે ઓય ઓય,
ભલે પણ
ઓલો બીજો કથા પછી પડકે
અત્યારે ઉતારશે, હજી પૂજા ને એવું નહીં કરે.
પૂજા કરશે હજુ તો સાહેબ આવશે, ચાંદલા કરશે, હાર પહેરાવશે, બાદ में होगा ये सब.
તાદ એસા હે દેખો તો આપણને પેંડા ખાવા મળશે ને,
પેંડા ગુલાબ જામુન લાવવાના.
ગુલાબ જાંબુ થોડા લાવે હે
હા, ગુલાબ જામુન ચિકન કીધો. હા, ગરમી હે ને.
તો આ તો સારું જ ને જમવાનું રાખ્યું હોય, ઘરે ન જવાય ને તો શું ખાવાનું? ભૂખડ મમરાને એવું ખાઈ લીધું એટલે ને ભૂખડ
પૂરી અને બટેકાનું શાક.
એટલે
પૂરી બટેકાનું
કરે.
સ્પેશિયલ આવશે.
હા હો, હમણાં સાહેબ કહેતા હતા તમને બધાને પાર્ટી દેવાય ને. હા શું દસ ને એમનું ઘર ફેરવવા જવાનું ખબર પાછું
તે તેથી આપણે ખાવાનું છે ને ઘરે.
ઘરે ખાવા દે છે, તમારે આવવાનું એ ખાઈ લેવાનું.
થાળીઓ આપણી હાથે બાંધી લાયા હે.
મશીન પહોંચી ગયું. હાલો ઉતારે એટલે દેખાડશું. અમારે જો લાઇટનું પ્રદર્શન આવી ગયું હોય, કેવડું મોટું જો જો કેટલું મશીન મોટું જો કેટલા ટાયર છે તમારા અંદાજથી?
ચેક ઉપર રહી હતું એમ.
મશીન લાવી નાખ્યું. જો પડખે ટ્રેન બહારથી ગાડી આવી જો કેવડું મોટું મશીન આવે, ટ્રેન આવે બાર વાગ્યાની, પોણા બાર થઈ ગયા છે. ગાડી નંબર જો ને જો પોણા બારે બોટાદ જાય. જો મશીન કેવડું મોટું છે, લાઇટનું ફેડરેશન હે, ટીસી કહેવાય. કેટલા ટાયર હશે કોમેન્ટમાં લખજો. જો ગણી લો ટાયર કેટલા હે, કોમેન્ટમાં લખજો જરૂર. અઠવાડિયેથી આવે છે, અત્યારે પહોંચ્યું છે.
તો જેક બેક બધું હોય રે ઊંચું થાય તો એના જેક ખોલે બધા. કેવડું મોટું મશીન જોવો તો. આ ઉતારશે હાથેથી નો, મશીનથી નહીં. વિડીયામાં શેઠ સુધી જોયા રાખજો. બપોરે ખાવાનો ટાઈમ ન થાય ને તો અમે દેખાડશું. આ બધા ચેક મારે હાથે હાથે પછી ઊંચું કરશે, આંકલથી ખેંચવાનું. જો કેટલા ટાયર હે જો, આંકલ ખોલે બધા. કેવડી મોટી હાંકળ એ તો જો. અરે
ખાધું તો ને તને.
મુહૂર્ત કરી નાખ્યું જો, મુહૂર્ત કર્યો તારે ચાર વાગે.